બનાસકાંઠાની રાજકીય રીતે રસપ્રદ ગણાતી બનાસ ડેરીના નિયામક મંડળની સામાન્ય ચૂંટણીના પરિણામો આવવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ધાનેરા વિભાગની બેઠક પર સહકાર ક્ષેત્રના પીઢ નેતા જોઈતાભાઈ પટેલ સતત બાવીસમી વાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના દુધાળા તાલુકા તરીકે જાણીતા ધાનેરા વિભાગના ડિરેક્ટર તરીકે જોઈતાભાઈ પટેલ એકવાર ફરી બિનહરીફ ચૂંટાઈ આવતા સહકારી ક્ષેત્રમાં તેમનું વર્ચસ્વ જળવાઈ રહ્યું છે. બનાસ ડેરીની પંદર જેટલી બેઠકો ઉપર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે માત્ર એક દાતા બેઠક પર ચૂંટણી યોજાવા જઈ રહી છે. જોઈતાભાઈ પટેલની બિનહરીફ વરણી પાછળનું કારણ એ છે કે બનાસ ડેરીની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને મેન્ડેટ આપવામાં આવતો હતો. આ મેન્ડેટ મળતા જ તેમના હરીફ ઉમેદવાર જોઈતાભાઈ આકુલિયાએ ગઈકાલે પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી હતી, જેના પરિણામે જોઈતાભાઈ પટેલ બિનહરીફ જાહેર થયા છે. જોઈતાભાઈ પટેલનો સહકાર અને રાજકારણમાં લાંબો અનુભવ છે. તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવે છે. હજારો લીટરથી માંડીને કરોડો લીટર દૂધની આવક સુધી પહોંચેલા ધાનેરા તાલુકામાં તેઓ સહકાર વિભાગના ટોચના નેતા તરીકે જાણીતા છે. મતદારોએ તેમના પરનો વિશ્વાસ સતત જાળવી રાખ્યો છે. આજે તેમની બિનહરીફ વરણી બદલ તેમના નિવાસસ્થાને ધાનેરાના દિગ્ગજ રાજકીય અને સહકાર વિભાગના આગેવાનો તેમને શુભેચ્છાઓ આપવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે, જેના કારણે અહીંની દૂધ મંડળીઓમાંથી લાખો લીટર દૂધ બનાસ ડેરીમાં સંપાદિત થાય છે. આથી ધાનેરા વિભાગના ડિરેક્ટરની ભૂમિકા ખૂબ જ મહત્વની ગણાય છે.
ધાનેરા તાલુકાના ડેરી દૂધ ડેરીના ડિરેક્ટર જેકે સાહેબ શ્રી ધાનેરા તાલુકાના એવા આજ દિવસ સુધી જે ધાનેરા તાલુકાની અંદર ડેરીની અંદર એવો પ્રગતિશીલ વ્યક્તિ છે અને આપણા ધાનેરાના એમ ભીષ્મ પિતા કહેવાતો ચાલે અને ધાનેરા તાલુકાનું આખું જેકે સાહેબનું જ ગણો તો ચાલે. ધાનેરા આખું જેકે સાહેબનું જ ગણાય. ધાનેરા જેકે સાહેબથી જ ઓળખાય છે. બધા ગમે તે વાત કરતા હોય પણ જેકે સાહેબ એક વસ્તુ આખી અલગ છે ને એને કોઈ જગ્યાએ કોઈ કોઈ કર્યું નથી, ખોટું નથી કર્યું આજ દિવસ સુધી. જે કર્યું એ બધું સારું જ કર્યું છે.
એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીના ડિરેક્ટર પદે ધાનેરા વિસ્તારમાંથી આદરણીય જોઈતાભાઈ સાહેબ સતત પાંચ વખત બિનહરીફ થયા છે, તો એમને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આ આ વિસ્તારની અંદર બનાસ ડેરીની અંદર એમના કાર્ય બોલે છે, તેના કારણે સતત પાંચ વખત ડિરેક્ટર પદે ચૂંટાઈ આવ્યા છે અને પશુપાલકોના હિત અને કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ રહી અને આખા વિસ્તારના સર્વ સમાજોને સાથે લઈને ચાલે છે. એટલે આ પ્રસંગે આ વખતે પણ એમને નિર્વિવાદ બિનહરીફ ચૂંટવામાં આવ્યા છે, તો મારા તરફથી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન.